છેલ્લા છ ટર્મથી સાંસદ રહેલ મનસુખ વસાવા સતત વિવાદોમાં રહ્યા છે. ક્યારેક સરકારી અધિકારી સાથે બબાલ કરવાને લઈને તો ક્યારેક chaitar vasava માટે થઈને એવા શબ્દ બોલવા કે જેના કારણે આદિવાસીઓનો ગુસ્સો ફૂટી નીકળે. વસાવા સમાજના કાર્યક્રમમાં shantikar vasava સાથે પણ મંચ પર મનસુખ વસાવાએ બબાલ કરી હતી અને હવે એક જે આદિવાસી કાર્યકર છે તેની સાથેનો ઓડિયો મનસુખ વસાવાનો વાયરલ થયો તો ત્યારબાદ જયેશ વસાવા નામક એક યુવક સાથે મનસુખ વસાવાનો ફરીથી વાત કરતો ઓડિયો વાયરલ થઈ રહ્યો છે અને આ ઓડિયોની અંદર ડોક્ટર shantikar vasava માટે મનસુખ વસાવાએ જે શબ્દ વાપર્યા છે તે શબ્દ આદિવાસી સમાજમાં ક્યાંક ફરીથી મનસુખ વસાવાને લઈને ગુસ્સો ફૂટે તેવી પરિસ્થિતિ ઊભા કરી શકે તેવા છે. સાંભળીએ ઓડિયોમાં શું કહ્યું મનસુખ વસાવાએ.
જો સાંભળો, મારું શરૂઆતનો સાંભળજો, શાંતિથી મેં વાત કરી છે, પણ પ્રશ્ન પ્રશ્ન એક એક પછી એક પછી, અને બીજું કે એ ભાઈ પહેલેથી રેકોર્ડિંગ કરતા મને ખ્યાલ આવી ગયો.
બિલકુલ બિલકુલ બિલકુલ.
તો ખરેખર લાગણી, સમાજની લાગણી હોય તો આવું કરવાની શું જરૂર?
નહીં,
અને મેં એને કીધું કે મારે જ્યાં કહેવાનું ત્યાં બધે કીધું છે, છતાં પણ જે જે રીતના જે ટોનથી જે મને પૂછી રહ્યા હતા, પછી એની સાથે એવું જ વર્તન થાય.
અચ્છા, એટલે એ મતલબ મતલબ તમારા કહેવા પ્રમાણે કે એવા યુવાન જોડે, એવા સામાજિક કાર્યકર યુવાન જોડે.
તમે હા, તો એવું જ ને, મેં મારી સાથે એને જે રીતના સમાજનો આગેવાન હતો તો તેની તે રીતના વાત કરી. એને કેવું છે કે આપણે આનું શું કરવું જોઈએ એમ. એને મેં બહુ ક્લિયર કીધું કે મેં આ રીતના આ રીતના જ્યાં જ્યાં બધે કહેવા જેવું છે બધે જ કીધું છે, અને હજુ પણ કહીશું એમ.
<laughs> પણ સાહેબ, હજુ મેં તમને પ્રેમપૂર્વક અને નમ્રતાથી કહું કે આ મતલબ દરેક વસ્તુ છે, પણ તમારી જેવા આટલા મોટા હોદ્દેદાર કે આટલા છ સાત તમને તમને
ભાઈ મારી વાત તમે સાંભળો, એ તો જેવા સાથે તેવા રહેવું પડે, જેવા સાથે તેવા રહેવું પડે.
<laughs>
તો અને જે એને જે પૂછનાર વ્યક્તિની ભાવના અમને તો ખ્યાલ તો આવી જાય ને, એ કયા એંગલથી અમને પૂછે છે.
એટલે એ કયા એંગલથી પૂછતો હતો?
એ જે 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 એંગલથી વાત કરતો હોય ને એ એંગલથી જ આપણે જવાબ આપવો પડે.
તમે એક સોશિયલ સામાજિક વર્કરને આવી ગાળો બોલીને શું સંદેશો આપો?
હા, તમારા તમારા લેવા તમારા જેવા લોકો સાથે એવી જ વાતો કરવી પડે મારે.
નહીં, આવી સામાજિક કાર્યકરને આવી.
હા, એવી જ વાતો કરી, એ તો જેવા સાથે તેવા.
અચ્છા, એટલે આદિવાસી સમુદાય તમને મત આલીને છ સાત ટર્મથી સાંસદ બને તો તો નહીં તો નહીં, અમે અમે નેતા નથી સાહેબ, અમે તમને ફોન કરીએ તમે અમે
હા, ના ના, આદિવાસી સમાજ અમારી સાથે છે. આદિવાસી સમાજનું અમે કામ કરીએ. તમે એકલા આદિવાસી સમાજના નેતા નથી ભાઈ. હા, તમે એકલા નેતા નથી. shantikar vasava એકલો નથી આદિવાસીનો નેતા.
અરે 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 મારા સાહેબ મારા સાહેબ મારા સાહેબ મારા સાહેબ
અમે બી વર્ષોથી કામ કરીએ છીએ અને આદિવાસીઓ અમને મત આપે. લોકોના આદિવાસીઓને અમે કામ કરીએ છીએ ને, આદિવાસીઓને અમે કામ કરીએ છીએ એટલે લોકો અમને મત આપે છે.
અરે મારા સાહેબ, shantikar vasava કોઈ નેતા નથી, હું કોઈ નેતા નથી, એટલે તમે અમને નેતા ના બનાવો.
આ એ નેતાના વેમમાં ચાલે છે ભાઈ, એ નેતાના વેમમાં ચાલે છે હવે.
નેતા તમે છો, નેતા તમે છો, તમને મત આપેલો છે તો તમને કોલ કરીને.
ના, એ એ shantikar vasava નેતા પોતાની જાતને મોટો વિશ્વનો નેતા સમજે છે.
અરે આદિવાસી પોતે આ દેશનો માલિક છે એટલે વિશ્વનો નેતા સમજે એમાં કોઈ ભૂલ નહીં.
હા હા, એટલે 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 એ વેમમાં ચાલે છે ને એ.